ફાઇનલી મિત્રો, જામનગર પહોંચી ગયા ને ઢાળ ચડાવવામાં ને ચડાવવામાં છે ને મિત્રો, વરસાદે આપણને પલા દીધા. કેમ કે આ ઢાળમાં ક્યાં ઊભું રહેવું આપણે? આપણે છે ને જામનગર હાઈવે પર જતા હતા ને, તો ત્રણ ભાઈબંધ મળી ગયા છે ને એ અમારે દ્વારકામાં જોડાઈ ગયા. જોડાઈ જવું છે ને? એ બોલ્યો કે આપણે જુબાનના પાકા. જોવો ને સ્ટોરી મેકી જો ખાલી.
હેલો યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું ફરીથી એક આપણા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. મિત્રો, મસ્ત મજાનો આશ્રમ હતો ને આપણે આજની નાઇટ અહીંયા જ રોકાણા હતા અને ઓલમોસ્ટ વાગી ગયા છે 5 ને ભાઈ જો આપણે સાયકલ બાઇકલનું પેકિંગ થઈ ગયું છે અને મસ્ત મજાની હમણાં આરતી થવાની છે, તો આરતીનો લાવો બાવો લઈને આપણે નીકળવાનું છે ડાયરેક્ટ જામનગર બાજુ. અહીંથી જામનગર અહીંથી છે ને મિનિમમ 50થી 60 કિલોમીટર જેટલું આઘું રહી ગયું છે કદાચ, તો I think આપણને ફૂલ પાકી ખબર નથી. બાકી પડધડીથી આગળ એક આશ્રમ છે ને ત્યાં જ રોકાણા થઈ, તો કાલના બ્લોગમાં તમને કહી દીધું. તો કાંઈ નહીં મિત્રો, તમે લોકો આજના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. કાલનો બ્લોગ કેવો લાગ્યો કાલના બ્લોગમાં કોમેન્ટમાં કરી દેજો ને આજની કોમેન્ટ પણ કરી દેજો કેવા બ્લોગ આવે છે. બાકી તો મને કાંઈ ખબર નથી, થોડું ઘણું શૂટ કરતા શીખી ગયો છું, બાકી બહુ બધી આપણને ખબર નથી. થોડી ઘણી ભૂલ પડતી હોય તોય પણ કોમેન્ટમાં કહી દેજો. બાકી કાંઈ નહીં મિત્રો, મસ્ત મજાની આરતી થઈ તો આરતીનો લાવો લઈને આપણે ડાયરેક્ટ નીકળે જામનગર બાજુ. તો તમે લોકો વિડીયો જોતા જાઓ હવે કન્ટિન્યુ.
મિત્રો છે ને થોડોક થોડોક દિવસ ઉગી ગયો છે, જોઈ જાઓ. અને 5 વાગે નીકળ્યા હતા મિત્રો, અને અત્યારે વાગી જવા આવ્યા છે 6. અને તમારા ભાઈ પગની સાયકલની નીચે પગ જ નથી અડાડ્યો હજી, તો એ બાકી હાલે છે તો ત્યાં લગી હાંકવા દેવી. અને મિત્રો હજી ઘણું બધું આપણે અંતર કાપવાનું છે આજે. તો હારો હાલો વિડીયો હવે છે ને તમે લોકો કન્ટિન્યુ જોતા જાઓ અને હું સાયકલ કન્ટિન્યુ હાંકતો જાઉં. તો કાંઈ નહીં, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો ને હું સાયકલ કન્ટિન્યુ ચલાવતો રહો. તો વિડીયો જોતા જાઓ તમે લોકો. મિત્રો જામનગરનું ટોલ નાકું આવી ગયું છે ને હવે જામનગર અહીંથી છે ને I think 31 kilometre છે. હવે અહીંથી ને જામનગરનું આ ટોલ નાકું આવી ગયું છે. બસ આ હાઈવે પૂરો થાય એટલે જામનગર આપણે પહોંચી જવાના છે. એટલે મિનિમમ અત્યારે 7:30 જેવું થઈ ગયું છે, તો આપણે I think 10:30 11 આજુબાજુ જામનગર પહોંચી જવું. તો કાંઈ નહીં મિત્રો, નીકળીએ કન્ટિન્યુ, આપણે સાયકલ ધાકવાની છે. તો હાલો ખાય કાંઈ નીકળીએ તે વિડીયો તમે લોકો જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાવનગરથી નીકળ્યા ને બીજી વાર દ્વારકાનું નામ જોવા મળ્યું. અને જ્યારે જ્યારે દ્વારકાનું નામ જોઈએ ને ભાઈ આટલું સુકૂન મળે ને, સાયકલ આટલી ફાસ્ટ હાલવા મળે કે એની વાત જવા દો. જો ભાઈ દ્વારકા 160 કિલોમીટર 59 કિલોમીટર જેવું છે હજી અહીંથી. અને આ બોર્ડ જોઈને ભાઈ છે ને હૈયું ભરાઈ જાય. સાયકલ આપણનો કંઈક અલગ જ ઉત્સાહ આવે, એમ થાય ઉપાડી જ લઉં સાયકલ, હાંકવા જ પડું હાંકવા જ પડું. પણ કાંઈ નહીં મિત્રો, 160 કિલોમીટર છે, થોડું ઘણું કાપવું પડશે, બહુ વધારે છે. એટલે કાલના દિવસમાં અહીંથી પહોંચી તો જશું. પણ કાંઈ નહીં, હાલો મિત્રો આપણે હાંકવા મળીએ હવે ફૂલ ફાસ્ટ. અહીંથી જામનગર I think 17-18 જેવું છે, તો જામનગર પહોંચી જઈ અને પછી મસ્ત મજાનો નાસ્તો બાસ્તો ને જમવા બમવાની વ્યવસ્થા કરીએ.
તો કાંઈ નહીં મિત્રો, તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. મિત્રો, અહીંથી દ્વારકા 10 કિલોમીટર આગળ છે મિત્રો. થોડાક રસ્તા બાબતે અટવાણા છે, કેમ કે ઓલો હાઈવે જે છે ને એ ડાયરેક્ટ દ્વારકા હાઈવે છે અને આ સિટીની અંદર છે ડાયરેક્ટ જામનગર બાજુ જાય છે. તો કાંઈ ખબર નહીં કયો રસ્તો ઓળો પડે. એટલે ભાઈ છે ને આપણા ભાઈ છે અમે મેપમાં જોવે છે, એટલે થોડી વાર બ્રેક કર્યો છે અને હવે ખબર નથી પડતી. સામે એક હાઈવે છે અને આ પણ આ ડાયરેક્ટ સિટીની અંદર રસ્તો જે થાય આ સિટીની અંદર જાય છે અને ઓલો ડાયરેક્ટ દ્વારકા બાયપાસ નીકળે છે. તો સારું હાલો, જે ઓરો પડતો હોય ત્યાંથી નીકળે. પછી સિટીમાં થોડું ઘણું ટ્રાફિક હશે તો સિટીમાં પહોંચીને પછી ખબર પડશે કેટલું ટ્રાફિક બાફિક છે. તો કાંઈ નહીં મિત્રો, રસ્તો ક્લિયર કરી કાઢીને પછી તમને મળું. તો વિડીયો જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો જામનગર પહોંચી ગયા ને ઢાળ ચડાવવામાં ને ચડાવવામાં છે ને મિત્રો વરસાદે આપણને પલાળી દીધા. કેમ કે આ ઢાળમાં ક્યાં ઊભું રહેવું આપણે, એટલે એટલો ઢાળ ચડાવવામાં ને ચડાવવામાં છે ને વરસાદે આપણને પલાળી દીધો. ત્રણેય ભાઈ પલળી ગયા છે એવી. અને હવે તો ઢાળ ઉતરવાનું છે એટલે વાંધો નહીં. અને ભાઈ પગની તો હાવ એટલે હાલત ખરાબ કરી કાઢી. અને જો જામનગર ટ્રેન ભાઈ જાય છે અત્યારે, ઓલમોસ્ટ જામનગર પહોંચી ગયા છે એવી. તો કાંઈ નહીં, હવે 2, 3, 4 કિલોમીટર છે બરોબર ને? કેટલા કિલોમીટર છે ભાઈ? 4 કિલોમીટર જેવું છે. પછી બધું મસ્ત મજાનું જમવાનું છે, તો જમી બમીને પછી છે ને પાછું રવાના થઈ જવાનું છે. તો ટાઈમ ખોટી નથી કરવાનો, વરસાદ રહી ગયો ને તો ઘાય ઘા ભાગવી. બાકી તો હજી વરસાદ નડવાનો છે એવું લાગે છે. જો કેમ જો વરસાદ અંધારેલો જ છે ફૂલે ફૂલ. તો ટાઈમ નથી ખોટો કર્યો અને ડાયરેક્ટ નીકળે જામનગર બાજુ. હાલો, તો વિડીયો જોતો તો તમે કન્ટિન્યુ. મિત્રો, જામનગરમાં એવડું બધું ટ્રાફિક છે ને કે એની વાત જવા દ્યો. આપણી આગળ આવીને રિક્ષાવાળા ઊભી રાખી દે, એટલે આપણે તો ધીમી સાયકલ પાડવી જ પડે. કેટલા બધા વધારે વધારે પેન્ડલ મારવા પડે ને બહુ જ બધી તકલીફ પડે ને બહુ ટ્રાફિક છે ભાઈ જામનગરમાં. ભાઈ વાત જ જવા દ્યો. બાકી તો કાંઈ નહીં, ટ્રાફિક હોય કે ટ્રાફિક ગમે એટલું હોય, બાકી જામનગર તો ઓલમોસ્ટ પાર કરવું જ પડશે. તો કાંઈ નહીં, હાફી ગયા છે મિત્રો, ઢાળ જ એવા આવો અહીં, બાકી વાત જ જવા દ્યો. કાંઈ નહીં, હાલો ભાઈ, ટ્રાફિક ગમે એટલું હોય પાર તો કરવું જ પડશે. બાકી નીકળે કાંઈ જામનગરની બહાર. તો તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો જામનગર પહોંચી ગયા ને વાગી ગયા છે 11 ને 12 જેવું થયું છે. અને મિત્રો થોડો ઘણો આપણે અહીંયા રેસ્ટ કરવાનો છે. આ મસ્ત મજાની એક અહીંયા રૂમ છે. જો અમે ત્રણ ભાઈ અહીંયા રોકાઈ ગયા છે જામનગર અત્યારે ઓલમોસ્ટ. ને બે ભાઈ તો અમારા સૂઈ પણ ગયા છે. જોઈ લો, બે ભાઈ સૂઈ ગયા છે અત્યારે ઓલમોસ્ટ. તો હવે હું પણ થોડીક વાર વિડીયો એડિટ બેડિટ કરીને છે ને સૂઈ જાઉં, કેમ કે અત્યારે 11 વાગ્યા છે ને તો આપણે 2 વાગે કોઈ નીકળો મિત્રો, તડકો 11 વાગે એટલો બધો છે ને જુઓ એની વાત જ જવા દો ને. ત્રણેય ભાઈની સાયકલ અહીંયા ઊભી કરી દીધી છે. મસ્ત મજાના હાથ પગ બાત પગ ધોઈને હવે સૂઈ જઈને પછી છે ને જાગીને મસ્ત મજાનું જમી બમીને નીકળવું પાછું દ્વારકા. તો અત્યારે તો મિત્રો થોડી ઘણી વાર રેસ્ટ કરી લઉં અને પછી તમને મળું. તો તમે લોકો વિડીયો જોતો જાઓ continue.
A few minutes later.
Finally મિત્રો એકાદા કલાકની ઊંઘ લઈ લીધી ને વરસાદ જુઓ ભાઈ, વરસાદ આવી ગયો ફૂલે ફૂલને, ખબર જ ન પડી. એવી ઊંઘ આવી ને કે એની વાત જવા દ્યો, ખબર જ નથી પડી કે વરસાદ પડ્યો કે ન પડ્યો. અત્યારે ઓલમોસ્ટ જાગીને હાથ પગ મોઢું ધોયું ને પછી ખબર પડી કે ભાઈ વરસાદ તો ફૂલ આવી ગયો. પણ કાંઈ નહીં મિત્રો, જો ભૂમિતભાઈ દરવાજો ખોલે છે, આપણે મોટો રૂમ રહેવા આપી દીધો. જો ભૂમિતભાઈ જો બળ કરે ખાલી, ભૂમિતભાઈ બહુ થાકી ગયા મિત્રો. પણ કાંઈ નહીં છે ને, આપણે જે જમવાનું બાકી છે તો બહાર હોટલે જમવા જ આવી છે એવી, તો જમી બમી લેવી ને ત્યારે તમને મળું.
ફાઇનલી મિત્રો, મસ્ત મજાની હોટલ ગોતીને છે ને ત્રણેય ભાઈ ખાવા આવી ગયા ને એસી વાળી ઓલમોસ્ટ હોટલ ગોતી લીધી. ભૂમિતભાઈ, કમલેશભાઈ અને હું ત્રણેય ખાવા આવી ગયા. તો ખાઈને છે ને ડાયરેક્ટ નીકળવાનું છે જે ખંભાળિયા બાજુ. તો કાંઈ નહીં, તમે બ્લોગ જોતો જાઓ કન્ટિન્યુ ખાલી. તમે બમી પછી તમને મળું. મિત્રો, મસ્ત મજાનું જમવાનું હતું, જમી બમી છે ને નીકળી ગયા પાછા જામ દ્વારકા બાજુ જવા માટે. અને આ રોડ કંઈક બને છે, પણ કાંઈ નહીં, હાલો હજી આપણે થોડુંક વધારે હાંકવાની છે એટલે છે ને વિડીયો ઓછો બનાવીશ હવે. અને પેલા થોડીક સાયકલ વધારે ખેંચી લઈ, કેમ કે કાલના દિવસમાં આપણે દ્વારકા પહોંચવાની પ્લેનિંગ છે. તો ખંભાળી અહીંથી I think 60 kilometre કે 50 જેટલું થાય છે, આપણને બાકી ખબર નથી જેટલું થતું હોય, પણ આપણે ખંભાળિયા બાજુ પહોંચવાની હજી ટાર્ગેટ છે. તો વાતું બાતું ઓછું કરું અને વિડીયો ઓછો બનાવું, એટલે ડાયરેક્ટ નીકળું દ્વારકા બાજુ. તો તમે લોકો વિડીયો જોતા જાઓ હવે કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, જામનગરની બહાર નીકળી ગયા છે એવી ઓલમોસ્ટ, અને થોડો ઘણો વરસાદ આવે છે, પણ કાંઈ નહીં, થોડા ઘણા પલળતા પલળતા આપણે નીકળી ગયા છે એવી. જામનગર છે, જામનગરની ઓલમોસ્ટ બહાર નીકળી ગયા છે જો આપણે. તો કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ પાછા સાયકલ હાંકવા મળીએ. તો તમે લોકો વિડીયો જોતા જાઓ હવે કન્ટિન્યુ. આપણે છે ને જામનગર હાઈવે પર જતા હતા ને તો ત્રણ ભાઈબંધ મળી ગયા છે ને એ અમારે દ્વારકામાં જોડાઈ ગયા. જોડાઈ જવું છે ને? હાલો, આપણે ત્રણ ભાઈબંધ મળી ગયા છે અને આપણી યારે છે ને દ્વારકા સાયકલ યાત્રામાં જોડાઈ ગયા. બરોબર, ઠેલા બેલા નથી લેવું તો તમારે કાંઈ? કપડા હાલે રાખે તો તમે પહોંચી જાઓ ઠેઠ લગી. ક્યાં રહેવાનું તમારું? અહીંયા જ રહેવું છે. તો તમે ઘરે પૂછી પૂછી નીકળ્યા ડાયરેક્ટ અમને બાકા જીકી બોલવી દીધી. બાકા જીકી બોલી દીધી છે મિત્રો. સાચું આવું છે કે ખોટું ખોટું કહો છો? હા ભાઈ, મસ્તી કરે છે. ત્રણ ભાઈ મળ્યા હતા કે અમારે પણ દ્વારકા આ સાયકલ યાત્રામાં જોડાઈ જવું છે. મેં તો જોડાઈ જાઓ, આપણે થોડી ના પડે, બરોબર ને? દ્વારકા વાળા ઠાકરની દયા હોય તો પહોંચાઈ જાય. હે, સાઈડમાં લઈ જાઓ, સાઈડમાં લઈ જાઓ આપણે ભાઈ. કાંઈ નહીં મિત્રો, ત્રણ ભાઈ મળ્યા છે, મળીને બહુ સારું લાગ્યું અને થોડો ઘણો તો સપોર્ટ કર્યો. હે ભાઈ, સારું, તમે લોકો વિડીયો જોતો જાઓ હવે કન્ટિન્યુ. ઓલમોસ્ટ મિત્રો, દ્વારકા અહીંથી 102 કિલોમીટર છે. બસ મિત્રો, આપણે ખંભાળિયા રાત રોકાવાનું પ્લેનિંગ કરી કાઢી છે ને અહીંથી ખંભાળિયા અહીંથી 20 કિલોમીટર જેવું છે, તો હજી 20 કિલોમીટર જેટલું કાપવાનું છે. તો કાંઈ નહીં મિત્રો, તમે લોકો વિડીયો જોતા તો કન્ટિન્યુ. દ્વારકા અહીંથી હજી 80 102 કિલોમીટર છે. વાત જ જવા દો મિત્રો, કાલના દિવસમાં તો આપણે I think પહોંચી જ જવાના છે. તો કાંઈ નહીં મિત્રો, આપણે ખંભાળિયા જઈએ હવે, હજી 20 કિલોમીટર કાપવાનું છે. તો કાંઈ નહીં, તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. મિત્રો, અમે લોકો ખંભાળિયાથી 20 કિલોમીટર આગળ છે અને આ ભાઈ છે ને હમણાં છે ને મિત્રો, એક શબ્દ એવો બોલ્યો ને કે તમારા ભાઈને છે ને મજા ન આવી, તમારા ભાઈને મજા ન આવી. એ બોલ્યો કે આપણે જુબાનના પાકા. જોવો ને સ્ટોરી મેકી જો ખાલી.
પહોંચી ગયા છે ખંભાળિયા. આપણે ખાલી 18 કિલોમીટર જેવું બાકી રહી ગયું છે અને અત્યારે વરસાદ ફૂલ જ આપણને હેરાન કરવા માંગે.
અને વરસાદનો મિત્રો એક સાટોય નથી કર્યો. આમ જો વાર તડકો પડે છે, જોઈજો. વરસાદનો તો એક સાટોય નથી કર્યો. ના ભાઈ, એના બાકા શીખી બોલે વરસાદ નેડો ના નેડો. અને 35 મિનિટ પહેલા સ્ટોરી મેં જો 45 મિનિટ થઈ ગઈ. અને ખંભાળિયાનું બોર્ડ કેટલું છે ખબર નથી, તમને બતાવી દઉં. એ છે ને એક શબ્દ એવો બોલે તો આપણને મજા જ ન આવે. જો ખંભાળિયા મિત્રો અહીંથી ઓલમોસ્ટ ને 19 કિલોમીટર આગું છે. અને 45 મિનિટ પહેલા સ્ટોરી મેકી કે ભાઈ ખંભાળિયા 19 કિલોમીટર છે અહીંથી, અને ફાકા શીખી બોલાવે છે. જો એ આ ભાઈ એક શબ્દ એવો બોલી ને કે ભાઈ આપણે તો બોલીના પાકા માણસ. સાચી વાત ને ભાઈ? હું કેવું તારું?
સાચું, મેપમાં પાછું 24 બતાવે છે.
જો મેપમાં જોવો તમે ખાલી મેપમાં તો પાછું 24 બતાવે. અને આ ભાઈ એમ કહે છે કે હું બોલું ને એ કરીને બતાવું, એટલે 24 કિલોમીટર ને કેટલો ફરક પડે ભાઈ. પણ કાંઈ નહીં મિત્રો, હલો હજી 19 કિલોમીટર કાપવાનું છે.
આ ધંધીના બંધ કરો.
હા, બધા ધંધીના તમે બંધ કરો, સારું નથી લાગતું કાકા. સિંગ
માના પેટના થાવ, માના પેટના થાવ કા થાવ.
કાંઈક સમજો.
એ તો ભાઈ કારનો 45 મિનિટ અહીંયા જ બેઠો, એટલે 19 કિલોમીટર નું 19 કિલોમીટર છે.
હા, એટલે ફાકા મારે મિત્રો હજી છે ને 10 મિનિટ નહીં થઈ હોય.
અને એ લોકો હતા ને ત્યાં વરસાદ હતો જ નહીં. જો કે આ બધા ખોટા ફાકા ફોજદારીના કામ છે.
તો મિત્રો 5 મિનિટમાં વાતાવરણ જો 5 મિનિટમાં વાતાવરણ ચેન્જ ન થાય કોઈ દિવસ.
રોડ તો પલ્લેલો હોય ને,
આમ જો બધી બાજુ ખુલ્લું વાતાવરણ છે કે નહીં?
રોડ તો પલ્લેલો હોય ને,
હા જો રોડે ત્યાં આમ જો સાયકલ તો એની પલ્લેલી હોવી જોઈએ ને એમ.
અહીંયા આવો, અહીંયા આવો, દેખાડું.
અહીંયા હું આવો ક્યાં બોલો?
તો અહીંયા જુઓ,
એ તો 2 દિવસ પહેલાનું પાણી ભરેલું છે, લીલ છે, એ લીલ છે, એ ભરેલું છે ઓલા ભાઈનું ભરેલું ભરેલું.
અહીંયા જુઓ, કાંઈ નહીં, આ બધા ખોટીના છે હાવ.
ના ના મિત્રો, આ ભાઈ ખોટું તો બોલે છે, આજે પાક્કું થઈ ગયું. પણ કાંઈ નહીં મિત્રો, હાલો આજે આપણે 19 કિલોમીટર કાપવાનું છે ઓલમોસ્ટ.
એના લાયક ને છે.
હા, નકરું લાઈક શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ ને એવું જ બોલે. લાઈક કોમેન્ટ ને તમે સપોર્ટ કરતા રહેજો ને આમ ને તેમ ને એવું બોલ્યા કહે. અને વ્લોગ બનાવ પાછો યુટ્યુબમાં ના મેં કહ્યો, ખાલી ઓનલી ફોર ઇન્સ્ટાની સ્ટોરીમાં જ મેં કે. પણ કાંઈ નહીં, હાલો મિત્રો એ બધી વાત મેકો. હજી આપણે ઓલમોસ્ટ 19 કિલોમીટર જેટલું આગળ જવાનું છે, ત્યારે આપણે રહેવાની બેવાની જગ્યા મળશે. તો કાંઈ નહીં, તમે વ્લોગ જોતા જાઓ હવે કન્ટિન્યુ. આપણે થોડીક સાયકલ આગી કાઢવી પછી તમને મળું. તો વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. ઓલમોસ્ટ મિત્રો છે ને ખંભાળી અહીંથી 10 કિલોમીટર આગું રહી ગયું ને મસ્ત મજાનું આશ્રમ આવ્યું છે. તો અમે અહીંયા જ રોકાઈ ગયા છે. દાદા સામેથી આકારો આપ્યો છે કે ભાઈ તમે લોકો અહીંયા રોકો છો, નાઇટ તમે અહીંયા જ કરીને જાઓ. તો મસ્ત મજાની બહાર સાયકલ પાથરીને કરી દીધી ને જો મસ્ત મજાના ગાડલા બાડલા બધું પાથરી દીધું છે. તો બસ મિત્રો અમે છે ને સંડાસ બાથરૂમ ને બધું છે, મસ્ત મજાની સુવિધા છે. તો કાંઈ નહીં મિત્રો, નાહી ધોઈને પહેલાં રેડી થઈ જાય મસ્ત મજાના, પછી જમી બમીને મળું તમને. તો તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
A few minutes later.
Finally મિત્રો છે ને આખી એક રાત વહી ગઈ છે અને આપણો છે ને મોબાઈલ થોડો ખરાબ થઈ ગયો હતો ને, તો એના કારણે બીજા દિવસનો વ્લોગ એ ન ચાલુ કરી શકો ને કાંઈ ન કરી શકો. થોડા ઘણા ફોટા એડિટ કરવાના હતા ભાઈના, એ બધું બાકી રહી ગયું. અને છે ને ઓલમોસ્ટ મિત્રો અત્યારે છે ને ચાલુ કર્યો છે. આ હોટલ આવીને એક ભાઈ પાસે હતો ને, તો એણે કીધું કે લાવો ચાલુ કરી દો એમ. તો માઇન માઇન ચાલુ કરો, ટચિંગ ને એવું બધું ઓલમોસ્ટ હાલતું હતું, પણ એક ઓપ્શન હતો નહીં, જાતો જ નહોતો. તો કાંઈ નહીં મિત્રો, કાંઈક આ મસ્ત મજાની હોટલ છે ને અહીંથી આપણે દ્વારકા છે ને હજી અહીંથી કેટલું ભાઈ આઘું છે આપણે દ્વારકા? 75 એટલું આઘું છે દ્વારકા હજી. તો કાંઈ નહીં, હજી આપણે સાયકલ બાયકલ છે ને 75 જેટલું આઘું છે. તો કાંઈ નહીં, જલ્દી કાપી કાઢવી. અને બસ મિત્રો આજના બ્લોગમાં આટલું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું કાલ તમને બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
બધા સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળું તમને બીજા બ્લોગમાં. Bye bye.